જેતપુર ક્ષત્રિય રાજપૂત ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં નવલા નોરતાની ઉજવણી કરવામાં આવી રહી છે. જેતપુરમાં પણ અનેક જગ્યાએ શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજની મહિલાઓ માટે ગરબાનું આયોજન કરાયું છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પરંપરાગત ગરબી રમી મા શક્તિની આરાધના કરાઈ રહી છે.
આખા રાજપૂત સમાજને મારી તરફથી જય માતાજી. આ નવરાત્રીના આયોજનમાં અમને ખૂબ ખૂબ મજા આવી. તો આ આયોજન કરવા માટે ખાસ કરીને જય માતાજી. અમે માંગીએ છીએ કે આ જ આયોજન દર વખતે કરીએ. આ સરસ મજાના આયોજનમાં અમે બહુ બધી સંખ્યા ભેગા થઈએ છીએ અને આ આયોજનમાં અમે ખૂબ ખૂબ મજા કરીએ છીએ. એવી રીતે જ દર આયોજનમાં અમે મજા કરી રહીએ છીએ.
જય માતાજી, જય શક્તિ, જય રાજપૂતાના. પરંપરા રીતે આપણા હિન્દુ સંસ્કૃતિનો મોટામાં મોટો તહેવાર હોય તો નવરાત્રિનો હોય છે. આ નવરાત્રિમાં અમારા ક્ષત્રિય રાજપૂત મહિલાઓ જાહેરમાં રમી નથી શકતા, એકંદર અમે ગૌરવ લઈએ છીએ કે એ અમારી મર્યાદા છે, પણ તેઓમાં પણ કંઈક અંતર છુપાયેલું છે મા શક્તિની આરાધના કરવાનું. એટલા માટે અમારી જેતપુર ક્ષત્રિય રાજપૂત ગ્રુપે એક આયોજન કર્યું કે આપણા બહેનો દીકરીઓને એક મર્યાદામાં રહીને મા શક્તિના આરાધનામાં રમી શકે એવા હેતુથી આજે અહીંયા અમે જેતપુરમાં તમામ ક્ષત્રિય રાજપૂત ભાઈઓએ આયોજન કર્યું છે. તમામ બહેનો દીકરીઓ એક સાથે મળીને રમી શકે એ માટે એક સરસ મજાનું આયોજન કર્યું છે. તેમાં અહીંયા તમામ 120 ઘર અંદાજે છે જેતપુરમાં, એ તમામે તમામના ઘરના બહેનો, ભાઈઓ, દીકરીઓ અહીંયા ઉપસ્થિત થયા છે. પૂરો સાથ અને સહકાર મળ્યો છે અને અમારી આન બાન અને શાન જળવાઈ રહે, અમારી મર્યાદા જળવાઈ રહે. ક્ષત્રિયની મહિલા શું કહેવાય, રાજપૂતાણી શું કહેવાય, એ મર્યાદા અને અંતર્ગત રાખીને જે પોતે માતાજીના ચોકમાં રમવા માટે અમે બોલાવ્યા છે અને મર્યાદા સાથે અમારી બહેનો દીકરીઓ અહીં અમે અહીં રમે છે અને આજે અમે રમવાનું આયોજન કર્યું છે. એ બદલ હું સર્વે પધારેલ તમામ બહેનો માતાઓનો આભાર માનું છું. તમામ યુવા સંગઠનનો પણ આભાર માનું છું. ઉપસ્થિત અમારા મિત્ર મંડળનો આભાર માનું છું. યુવા રાજપૂત ગ્રુપ, ક્ષત્રિય રાજપૂત ગ્રુપ એક જ છે. તમામ જેતપુર ક્ષત્રિય રાજપૂત ગ્રુપ આયોજિત આ પ્રોગ્રામ અમારો સફળતાપૂર્વક અહીંયા અમે આયોજન કર્યું છે, સફળતા મળી છે. એ બદલ હું સર્વેનો આભાર માનું છું. જય માતાજી, જય હિન્દ, જય ક્ષાત્રાવટ.
બા ઇન્દ્રજીતસિંહ જાડેજા, મૂળ ગામ ધ્રાફા, હાલ જેતપુર. અમારા રાજપૂત સમાજના ભાઈઓએ આ નવરાત્રિના છઠ્ઠા નોરતાના દિવસે અમારા રાજપૂત સમાજની બહેનો માટે માન મર્યાદા અને સંસ્કારોનું પાલન કરીને જે આયોજન કર્યું છે એ અમે બધાએ ખૂબ રાજી થયા છીએ અને અમે એવી પ્રાર્થના કરી ભગવાનને કે આવા નવા આયોજન આવતી સાલ પણ આનાથી સરસ કરે અને અમને બધાને આવો રાસ રમવાનો જે આનંદ આવ્યો છે એ ખરેખર બહુ જ મજા આવી છે અને આવા કાર્યક્રમ સદાય કરતા રહે એવા અમારા માતાજીને ખૂબ ખૂબ પ્રાર્થના.